નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ સફાઈ કામદારો પહોંચ્યા મનપા કચેરી એ. વર્ષોથી પડતર પ્રશ્નોને ઉકેલવા આપ્યું આવેદન. કાયમી કર્મચારીઓને સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારી તેના વારસદારને નોકરી આપવામાં આવે. ઘણા લાંબા સમયથી રોજમદાર કર્મચારીને કાયમી કરવામાં આવે. સખી મંડળની બહેનો જે સફાઈ તેમજ ડોર ટુ ડોર કામ કરે છે તેનો કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરી કાયમી કરવામાં આવે. અઢાર જેટલા પડતર પ્રશ્નોને લઈ કમિશનર, ભાજપના પદાધિકારીઓને આપ્યું આવેદન. પચીસ ઓગસ્ટ સુધીમાં માંગ સ્વીકારમાં નહીં આવે તો સફાઈ બંધ કરવાની ચીમકી.
તો એ મોટું ઝાંસી રાજ્ય ઝાંસી હતું. એક લેડીઝે પોતાના બાળકને માટી પાછળ આખું ઝાંસી સર કર્યું હતું. તો તમે તો આટલી બધી બહેનો છે, તો સમાજની સાથે રહી, યુનિયન સાથે રહીને સ્ટાર્ટ કરવાનું છે આ નગરપાલિકાને. બોલવાનો મોકો આપ્યો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મારા પછી વક્તાઓ ઘણા બધા છે. કહેશે જય ભીમ, જય વાલ્મીકી. જબ તક સૂરજ ચાંદ रहेगा ભાઈ, લડેંગે લડેંગે, અપને હક કે લીએ લડેંગે. લડવા માટે આપણે લડવું છે. જય ભીમ, જય વાલ્મીકી. હાલો દિનેશભાઈ, ફોન આવે ભાઈ.
બતાવું તો ખરા ને યાર.
એને પકડી રે.
મારું નામ વિજય માળા છે. હું સફાઈ કામદારના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજે મારા સફાઈ કામદારના પ્રાણ પ્રશ્નો હતા. કાયમી કર્મચારીની સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારી તેના વારસદારને નોકરી આપવામાં આવે. જેના લાંબા સમયથી રોજમદાર કર્મચારી છે એને કાયમી કરવામાં આવે. સખી મંડળને બહેનો છે ને સફાઈ કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, ડોર ટુ ડોરમાં કામ કરે છે, એ કોન્ટ્રાક્ટ નાબૂદ કરી અને ફિક્સમાં લેવામાં આવે. એવા અમારા અઢારક મુદ્દા હતા, તેને લઈને અમે રજૂઆત કરી છે. કમિશનર સાહેબે તેમજ પદાધિકારી ડેપ્યુટી મેયર સાહેબને બધાએ અમને સારી રીતે સાંભળ્યા છે અને આગામી દિવસોમાં જેટલું નિયમ મુજબ થશે એ પ્રશ્ન હલ કરવાની ખાતરી આપી છે. અને જો અમારા પચીસ તારીખ સુધીમાં યોગ્ય પ્રશ્નોનું નિરાકરણ નિવારણ નહીં આવે તો ન છૂટકે અમારે પચીસ તારીખથી સફાઈની કામગીરી બંધ કરવાની ફરજ પડશે, તેવું પણ અમે સાહેબના ધ્યાને દોરેલું છે.